મિત્રો, આજે અમે ઈ ગેમ રમવાના હે જે છે ને નાનપણમાં બધાએ રમી છે, બરાબર? એટલે કે hide and seek, hide and seek, થાપોદા હે ને, ગુજરાતના લોકો જાણતા જ છે કે થાપોદા હતાવાદાની ગેમ છે, બરાબર?
hide and seek થાપોદા.
અમને હતાવા માટેનો ટાઈમ મળવાનો છે 10 મિનિટનો અને અમને ગોતવાનો કોણ છે? આ કેમેરામેન. કેમેરામેન છે ને એ અમને ગોત છે. એટલે કે હવેનો આગળની જે ક્લિપ હોય છે ને એ આવી રીતે આમ આવી છે, આ બ્લોગ ટાઈપમાં, બરાબર? આવી રીતના આ વિડીયો બનશે એનો. તો ફટાફટ તે વિડીયોની શરૂઆત કરી. વિડીયો મજા આવે તો વિડીયોને લાઈક ને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? હાલો, ફટાફટ આ વિડીયો ચાલુ કરી. મિત્રો, તો એને આપણે ટાઈમર આપી દીધું છે. જો એના હાથમાં મોબાઈલ રહ્યો અને અમારે એને 15 મિનિટ ને 10 મિનિટની અંદર એને ગમે ત્યાં જલ્દી એવી જગ્યા હતાવાનો જ્યાં એમને ના ગોતીએ, બરાબર? નકર સજા અમને મળવાની છે. હાલ અમે જાય છે હતાવા.
હા, થઈ ગયો.
હાલો મિત્રો, ક્યાં હતાવું નહીં કઈ નક્કી નથી થતું, કારણ કે એરિયો છે ને આવું ખુલ્લો છે અને એ હતાવાની જગ્યા કોઈ બોર ઊંખા.
હાલો હાલો જલ્દી હાલો.
એ જલ્દી હતાવું હો, જલ્દી હાલ.
હા, આપણે 10 મિનિટનો ટાઈમ છે.
10 મિનિટનો ટાઈમ હે, પણ 10 મિનિટ થતા કઈ વાર નહીં લાગે. હાલ ફટાફટ હતાઈ જાય. મિત્રો, એ છે ને બોર ખામ પડ્યો, જલ્દી એને હતાવાની જગ્યા ગોતી લે. અમે અમારા પાસે 10 મિનિટનો ટાઈમ હતાવા માટે, બાકી ઓલો પછી ગોતવા આવી જાય. મિત્રો, 5 મિનિટ આમને વીતી ગઈ છે ને અમને હજી એને હતાવા માટેની જગ્યા નથી મળી. હજી અમે એને ધાર ઉપર જ આટા મારી અને ઈવડો છે ને વાત છેલ્લે હે. આવ ફટાફટ તેને હતાવાની જગ્યા ગોતી લઈ. અમે બે છે જો આ રહ્યા. હું તને શું કહું, બહુ નીચે વહી જવું, નીચે આવી છે
નીચે હાલ.
એમ. જો જો અહીંયા આ જગ્યા બેસ્ટ છે.
અહીંયા અહીં નહીં આવી.
હેલા આમ જો અહીંયા નહીં આવે કે આપણે બે અહીંયા બેસીશું.
હાલો હાલો.
તું એને ત્યાં અંદર હોય જા. હાલ હું આવું ફટાફટથી. ઓય અહીંયા આવું એ ઘરનું કઠણ છે. તો જો મિત્રો, આ જગ્યા છે. અમે ફટાફટથી એને અહીંયા સેટલ થઈ જાય, ફટાફટ હટાઈ જાય. હવે અમારી પાસે જાજો ટાઈમિંગ નથી, બરાબર?
ગાઈસ, હવે 1 મિનિટની જ વાર છે. હવે હું ફટાફટ એને ગોતવા નીકળું છું. ઓલા બે ક્યાં હતા, નકર આપણને સજા મળવાની જ છે. થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે હું એને ગોતવાનું ચાલુ કરું છું. હાલો, આપણે હવે ગોતવા જઈએ એને. હવે આપણી પાસે 30 મિનિટનો ટાઈમ છે. ઓલી બોયડી એની આડી જોતા હોય, ઓલા બે હતાણા, એક ને હતાણા. ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઈક કરી દો. ફટાફટ દોડે જાય અહીંયા. અહીંયા તો કોઈ છે નહીં, આ બાજુ છે કે નહીં? આ પાણા આડે જોતા જાય. આગળના ક્યાં હતાણા છે કોઈ જાણે. આ પથ્થર દેખાય, એની પાછળ જોતા આવી. આપણે અહીં પોગી ગયા છીએ. એની આડે છે કે નહીં જોતા જાય. ખતરનાક જનાવર રહી છે કદાચ અહીંયા. આની આડે છે નહીં, અહીંયા બખોલ્યું છે.
મિત્રો, કમસે કમ 15 થી 16 મિનિટ જેવું થઈ ગયું છે. હું જાજુ બોલીશ નહીં, કારણ કે સાંભળી જાય, કારણ કે નજીક આવી ગયું. ગોતતો ગોતતો બતાય તો મિનિટ જો 17 મિનિટ થઈ ગઈ છે મિત્રો, અને અમે બે હજી અહીંયા કન્ટિન્યુ હતા નહીં.
17 મિનિટ થઈ. હું એને હતાણો, મને ગોતી જ નહીં શકે મિત્રો.
અને મિત્રો, એ છે ને અહીંયા એટલામાં જ ગોતે છે. હું તમને ફટાફટ બતાવું.
જોજો, દેખાઈ જાય નહીં મોબાઈલ.
જો મિત્રો, જોરિયો જોરિયો, ના ના ના, જોરિયો મિત્રો, જો અહીંયા જ છે.
મોબાઈલ દેખાઈ જાય નહીં.
હું એને હજી ફટાફટ છે ને સરખા એને હતાઈ જાવ.
નીચે આવતો, નીચે આવતો.
વિડીયો બન્યા રહેજો, મજા આવતી ને વિડીયો લાઈક ને ચેનલ કરવાનું ભૂલતા નહીં. ગોતી લે હોય, આ બાજુ આવી ગયો લા.
ખબર છે, આપણા એમ તો મોટા માણા હેઠા હતા, નહીં દેખાય એમ.
હે મિત્રો, જગ્યા તો એકદમ બેસ્ટ છે આમ. જો કોઈ અહીં જડે જ નથી છે કે નથી હજી. વયો ગયો લા, વહી ગયો.
વયો ગયો. હમણાં એને હવે એની પાસે કેટલી મિનિટ છે? 13 મિનિટ છે. 13 મિનિટ છે એની પાસે.
તે કેટલી મિનિટ થઈ બતાવી તો?
18 મિનિટ થઈ છે.
હા, 18 મિનિટ થઈ.
18 મિનિટ થઈ, હવે તો 12 મિનિટ.
મિત્રો બન્યા રહેજો, સજા આપણે એને દેવાની થાય, ગમે એમ થાય ને મળવાનું થતું જ નથી.
તો મિત્રો હવે હું એને ગોતવા જાઉં છું અહીંથી આમ આટો ફરીને, તમે અહીંયા જ રહેજો, જાતા નહીં છે. જોઈ આવું. હવે એ બાજુ તું આટો મારી આવ્યો, પણ એ બાજુ કઈ ઝેડા નહીં ઈવડાઈ. લૂંટા ગોતતા ગોતતા આવી ગયા ક્યાંક. આ બાજુથી ક્યાંકથી મને અવાજ આવતો હતો કે આ બાજુ છે ને ઓલો આવે એવો મને અવાજ આવ્યો. એ જડી ગયા, જડી ગયા, જડી ગયા. જો આ રહ્યા અહીંયા હતાણા, આ બે ઘરના, આ બે અહીંયા હતાણા હે, કયું ના ઘરના.
ઓ હે મિત્રો, આને એને અમને ગોતી લીધા, આવી ગયો.
નીકળો બહાર નીકળો.
મિત્રો, અમે હતાણા જગ્યા તો બહુ બેસ્ટ છે અહીં હતાવાની, પણ આવી થોડો થોડો નજીક આવતો જાય. આમ જોઈએ હોય, હવે એની પાસે હજી કેટલી 7 મિનિટ છે એની પાસે. કદાચ ગોતી લે તો ગોતી લે, નક્કી ન કહેવાય.
જો મિત્રો અહીંયા જ છે, જો અહીંયા જ છે મિત્રો, જો જો હે ને મિત્રો, અહીંયા નજીક આવી ગયો મિત્રો.
કેમેરો બહાર કાઢમાં એલા, કેમેરો બહાર કાઢમાં, કેમેરો હેઠળ રાખ, હેઠળ રાખ. નીચો નહીં, નીચો નહીં.
હે ને જાજુ બોલમાં અવાજ કેટલો જાજુ, અવાજ ના કર, અવાજ ના કર. આવ્યો
ના, એની નહીં આવે. જોમાં તું
હું કે હું થયું? દાંત કાઢ આવી ગયો એટલે વાહે આવી ગયો મિત્રો, અહીંયા આવી ગયો હે, અહીંયા આવ્યો, અહીંયા બોલમાં બોલમાં
નથી આવ્યો, નથી આવ્યો.
એ જડી ગયા, જડી ગયા, જડી
નીચો, નીચો નહીં. એ રહ્યો.
અહીંયા.
ગયા, જડી ગયા.
એટલે આને
ઓ હે મિત્રો, એની પાસે ફક્ત હે ને ટાઈમ હતો ખાલી 30 સેકન્ડ અમને ગોતવા માટે. તો અમે હે ને એવા નાકામ રહ્યા ને હતાવાની કોશિશમાં કે 30 સેકન્ડ અમે હતાઈ ના ગયા. જોઈ લ્યો, 30 મિનિટ, સેકન્ડ નહીં મિત્રો, 30 મિનિટ.
30 મિનિટ, 30 મિનિટ, 24 મિનિટમાં ગોતી લીધા.
જો 24 મિનિટમાં ગોતે, 6 મિનિટ હજી એમ ન જોઈતા હોત ને તો એને આપણે સજા દેવાની હતી.
ગમે સજા દે.
એ એને જો આ રહ્યો, આવી ગયો અહીંયા.
એને ખબર કેમ પડી તો કે
આ તમારો અવાજ સંભળાઈ ગયો તમને.
હું થયું?
તમે ઓલું કહેતા હતા ને કે ઓલો આવે છે, આવે છે, હા એવો અવાજ સંભળાઈ ગયો તો.
હું એવો જ સંભળાણો.
હા હા, રાઈટ નાખીને બોલતો હતો તું.
સાચું કહેતો હતો હું, બોલતો હતો, સાચું હતું યાર મિત્રો. તો મિત્રો આજ માટે બસ એટલું જ. મળીએ એક નવા વિડીયો અને નવા ટોપિકમાં, બરાબર? ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આજે ખેર તો એને આવડે એમને ગોતી લીધા છે.
હવે નહીં ગોતી શકે.
આગલો વિડીયો મેં જો હાઈડ એન્ડ સીકનો નાખીશું ને તો એને ગોતવાનો મોકો જ નહીં આપીને આજે આને જ ગોતવાનો રાખવાનો થાય, બરાબર? આજ તો એને સજા ના મળી, આગલા વિડીયોમાં સજા દેવાની જરૂર થાય, બરાબર? સબસ્ક્રાઈબ ને લાઈક કરી દેજો. હાલો.